રહ્યા અને આજના કાર્યક્રમનું એમણે ગૌરવ વધાર્યું. આ ઉપરાંત સ્ટેજ પર સાંગીતિક કલાકારો પણ ઉપસ્થિત છે અને સામે સૌ સાહિત્યિક ભાવકો. કવિઓ બે પ્રકારના હોય છે. એક એવા કવિઓ જેની પાસે એમના પોતાના ગુરુ હોય, જેમ કે કિસ્મત કુરેશી તો એમના શિષ્ય હોય નાઝીર દેખૈયા, નાઝીર દેખૈયા તો એમના શિષ્ય હોય રાહી ઓધારિયા, રાહી ઓધારિયા તો એમના શિષ્ય હોય સલીમ દેખૈયા. આમ એક ગુરુ પરંપરા ચાલી આવે છે ગઝલોમાં. ઉસ્તાદ જેને આપણે કહીએ છીએ એના શાગીર્દોની. આ શાગીર્દોને સૌથી મોટો ફાયદો એ થાય કે એમની પાસે ઉસ્તાદો હોય એટલે એ જે કંઈ લખે એ એમના ઉસ્તાદોને બતાવે અને ઉસ્તાદો એમને ગાઈડન્સ પણ આપે, એટલે એમાં સુધારો વધારાઓ આસાનીથી થાય. પશ્ચિમનો ગઝલ સંગ્રહ ધૂપદાન એવું લાવેલો અને એ પુસ્તકમાં એ છેલ્લે ગઝલનું સ્વરૂપ અને એના છંદો આપેલા હતા. એ મેં વાંચ્યા અને એ બુકમાં ઉતાર્યા અને એમ જાતે જ ગઝલના છંદો શીખી ગયો. હવે અમિતની વાત કરીએ તો અમિતનો કોઈ ગુરુ નથી. એ તો ફિલ્મી ગીતો કે ગઝલો સાંભળતા સાંભળતા એ રાગમાં એ ગઝલો લખતા લખતા અને શિશુવાર બુચ સભામાં આવતા હોય અને બીજા કવિઓને સાંભળતા સાંભળતા એ જાતે જ ગઝલો લખતા શીખી ગયા. ઘણા વર્ષો પહેલાં એક કવિ મારી પાસે આવેલા અને એમણે મને એમ કીધું કે મારે ગઝલ લખતા શીખવું છે તો મને છંદ શીખવો ને. એટલે મેં કીધું તમે કેટલા સમયથી લખો છો? તો એ કે હું 2-4 વર્ષથી લખું છું એમ. અને એમની આગળ નોટબુક હતી, એમણે આપી કે આ બધા કાવ્યો મેં લખેલા એમ. એટલે મેં એમની નોટબુક જોઈ અને કવિતાઓ વાંચી તો એ બધી છંદોબદ્ધ હતી અને ગઝલો અને છંદોબદ્ધ. તો મેં કીધું આ તો બધી છંદોબદ્ધ ગઝલો છે અને તમે એમ કહો છો કે મારે ગઝલ લખતા શીખવું છે, તો આ તમે લખી કેવી રીતે? તો એ કે હું તો આ ફિલ્મી ગીતો હોય એ જે રીતે ગવાતા હોય એમ ગાઈ ગાઈને લખું છું એમ, અને તોય વ્યવસ્થિત હતી. એ કવિનું નામ હતું ભિક્ષુલાલ વિહારી, ભિક્ષુ વિહારીલાલ, સાવરકુંડલાના હતા. પણ એમને એ ખબર ન હોય કે એ જે રાગમાં આ ગઝલ લખે છે એ ગઝલના છંદનું નામ શું છે એ ખબર ન હોય, પણ એ વ્યવસ્થિત લખતા હોય અને એમાંય જો કોઈ શીખવે તો વધુ સારી રીતે એ શીખી શકે અને જલ્દી તૈયાર થઈ જાય. તો એમ અમિત વાઘેલા એ એમની પોતાની જ રીતે એ ગઝલો લખતા શીખી ગયા અને ધીમે ધીમે એ ઘડાતા ગયા. પછી તો એવું છે કે એ કવિની સર્જન પ્રક્રિયા હોય અને એમની જે કંઈ લેખનની સક્રિયતા હોય એ જ એમને ઘડતી હોય છે અને એમ કવિ પોતે એ ધીમે ધીમે એની હથોટી છે એ કેળવતા જાય છે. આમ તો સાહિત્યિક સંપર્કોથી કલમ વધુ સક્રિય બને, એમ કવિઓનો વ્યક્તિગત સંપર્ક રાખવાથી પણ કવિતાની પ્રવૃત્તિ છે એ વધુ સક્રિય બની શકે. તો એ Amit Kaafi એ આમ ગણીએ તો એ હાઈસ્કૂલમાં શિક્ષક છે. આમ જીવનમાં ઘણો સંઘર્ષ કરી અને આગળ આવેલા છે, પણ એ હવે વ્યવસ્થિત રીતે એ સેટ થઈ ગયા છે અને એમનો આ પ્રથમ ગઝલ સંગ્રહ લઈને આપણી પાસે આવ્યા છે. તો એમને કેટલીક સલાહ પણ આપવી પડે કે એકાદ સંગ્રહ પ્રગટ કરી દેવાથી કંઈ સાહિત્યમાં ટકી નથી શકાતું, એ માટે સક્રિયતા જરૂરી હોય છે. એટલે સતત લખતા રહેવું, સતત નવું વાંચતા રહેવું, સતત સાહિત્યિક કાર્યક્રમોમાં જતા રહેવું અને સતત બધા સાહિત્યકારોનો સંપર્ક રાખવો, બધા વિદ્વાનોને સાંભળવા, એમના વિવેચન ગ્રંથો વાંચવા. એમ એ પોતાનું ઘડતર જે છે એ જેમ જેમ કેળવાતું જાય એમ એમ સાહિત્યિક ગુણવત્તા છે એ પણ વધતી જાય અને કલમ છે એ વધુ ને વધુ બલવત્તર બનતી જાય. કવિતામાં ભાવ એ કંઈ એટલી બધી અગત્યની વસ્તુ નથી. ભાવ તો દરેક વ્યક્તિ પાસે હોય છે, સુખના દુઃખના. આ જગતમાં એવી એક પણ વ્યક્તિ નથી જેણે જીવનમાં સુખ દુઃખનો કોઈ અનુભવ ન કર્યો હોય. તો ભાવથી કંઈ કવિતા ન બને. ઉમાશંકર જોશીએ વાત કરેલી કે કવિતા વિષયમાં નથી વસતી, કવિતા વિષયને જોવાની દ્રષ્ટિમાં વસે છે. તો ભાવ જે છે એ તો એક જ સરખો. ધારો કે કોઈની પાસે વતન પ્રેમનો ભાવ છે, તો વતન પ્રેમના તો અનેક કવિઓએ અનેક, એટલે ભાવ એ મહત્વની વસ્તુ નથી, પણ ભાવને જોવાની દ્રષ્ટિ, એમાંથી કવિતા નીપજે છે. તો કેટલાક શેરને કેન્દ્રમાં રાખીને વાત કરીએ. એમની ગઝલ એક છે, તારામાં રહું છું. હમણાં જ પ્રદીપભાઈએ એક શેર વાંચ્યો કે જાત મારી છે સુગંધી તોય વાડામાં રહું છું, ફૂલ કોમળ છું છતાંય તીક્ષ્ણ કાંટામાં રહું છું. એક દોરાએ કહ્યું કે વસ્ત્ર મારે સાંધવા છે, એક દોરાએ કહ્યું કે વસ્ત્ર મારે સાંધવા છે એટલે તો સોયના બારીક નાકામાં રહું છું. હવે જો દોરાએ કહ્યું તો દોરો કંઈ બોલે? દોરાના હાથ પગ હોય, મોઢું હોય, જીભ હોય, કંઈ ન હોય. એક દોરાએ કહ્યું તો ત્યાં સજીવારોપણ છે. હવે દોરાએ કયું કાર્ય કરવું છે? તો વસ્ત્ર સાંધવા છે. અને વસ્ત્ર સાંધવા હોય તો એને શું કરવું પડે? તો સોયના નાકામાં રહેવું પડે. તો અહીં કવિ કંઈ દોરાની વાત નથી કરતા, એ તો બધા આલંબનો છે, એ બધા પ્રતીકો છે, એને રૂપકો પણ કહી શકો તમે. વાત જે છે એ તો માનવ જીવનની છે અને અહીં કંઈ વસ્ત્ર સાંધવાની વાત નથી, જીવતરને સાંધવાની વાત છે. અને જીવતર કોઈના સાંધવા હોય તો એમની પાસે જવું પડે, એમની નજીક રહેવું પડે. તો કવિ વાત સીધી રીતે નથી કરતા, ઘણી બધી વાતો છે એ ખૂબ સૂક્ષ્મતાથી અને પ્રતિકાત્મકથી કરે છે. પણ કોઈ પણ કવિ એ લેખન કાર્ય કરતો હોય તો એની પોતાની એક કાવ્ય શુશ્રુષા હોય, એ શા માટે લખે છે? તો દરેક કવિની લખવાની અપેક્ષાઓ જુદી જુદી હોય. આમાં એક ગઝલ છે, ધામ બનાવો, કે જો ધર્મ બધાનો એક હોય જ્યાં, એવું તીર્થ ધામ બનાવો. તો આ કવિની અપેક્ષા છે કે જ્યાં દરેકનો ધર્મ એક હોય એવું એક તીર્થ ધામ હોય અને એ ધામમાં આપણે બધા રહેતા હોઈએ કોઈ પણ જાતના ભેદભાવ વિના. તો સૌને સાથે જોડી રાખે એવું શાલિગ્રામ બનાવો. ચાર દિવસના જીવનને ભઈ શા માટે સંગ્રામ બનાવો? હાર જીત વચ્ચે મૃત્યુને શા માટે પરિણામ બનાવો? રસ્તા ચોરો પાદર ઘરના નળિયા ફળિયા ખૂબ સજાવો. માધવ રહેવા આવે એવું બેહદ સુંદર ગામ બનાવો. તો આ જે આખી વાત છે એમાં કેન્દ્રમાં તો સામાજિક સમરસતાની વાત છે, તમામ ભેદભાવથી મુક્ત એવા મનુષ્યને એના માનવ જીવનની વાત છે કે જ્યાં કોઈ પણ જાતના કજિયા કંકાસ ન હોય, કોઈ પણ જાતના આવા ધર્મ ભેદો ન હોય, જ્ઞાતિ ભેદો ન હોય, જાતિ ભેદો ન હોય, આમ ગણીએ તો ભાષા ભેદો ન હોય, પ્રાંત ભેદો ન હોય. તો એક ભેદભાવ મુક્ત જીવન એ મનુષ્યને પ્રાપ્ત થાય તો આખું એ જગત છે એ શાંતિમય બની જાય. તો આવી અપેક્ષાઓ છે એ પણ આ ગઝલોના કેન્દ્રમાં કવિએ રાખેલી છે અને રહેલી છે. એ જ કવિની કાવ્ય શીર્ષક છે. હવે કવિને એટલું જ કહેવાનું કે આમ પહેલો સંગ્રહ છે, પ્રથમ સંગ્રહ હોય એટલે એમાં ઘણી બધી પ્રારંભકાલીન મર્યાદાઓ પણ હોય. આ સંગ્રહની ગઝલોમાં ભલે મેં પ્રસ્તાવના લખી હોય પણ કેટલીક વસ્તુની નોંધ મેં નથી કરી.
અને એ મારા ધ્યાનમાં હતી તોય નથી કરી. પણ ઘણી બધી ગઝલોમાં હજુ એવા ઉર્દુ, અરબી, ફારસી શબ્દો આવ્યા કરે છે, જેમાંથી ગઝલને મુક્ત કરવી એ જરૂરી છે. કારણ કે ગઝલ એ જ્યારે ગુજરાતી સાહિત્યમાં એનો આરંભ થયો ત્યારે એમાં જે સૂફીવાદી પરંપરા હતી એની એક આબોહવા ઊભી કરવા માટે ગઝલકારો આવા શબ્દો છે એનો ઉપયોગ વધુ પ્રમાણમાં કરતા હતા. એટલે સુરા, સાકી, શરાબ એવા શબ્દો. એટલે ગઝલ એ આમ તો ઈશ્કે હકીકત કે મિજાજી, પણ મૂળ તો પ્રેમ કાવ્ય સ્વરૂપે જ આરંભે વિકસેલી છે અને ધીમે ધીમે એ એમાંથી બહાર પણ નીકળી ગઈ છે. અને શૈદાએ જ્યારે 1920માં એ ગઝલ લખેલી, એ કળી કળીમાં સુવાસ પ્રગટે, તો એ ગઝલને એણે આ ઉર્દુ, અરબી, ફારસી શબ્દોના ભારમાંથી મુક્ત કરી. તો એ પણ આ બધા જૂનવાણી જે શબ્દો છે સુરા, સાકી, શરાબ, એમાંથી બહાર નીકળે અને શુદ્ધ ગુજરાતીમાં પ્યોર ગઝલો લખે એવી અપેક્ષાઓ છે એ રાખી શકાય. એમ તો એમની કલમ એ ઘણી કેળવાયેલી છે અને હજુ એ વધુ કેળવાતી જશે, એમ એમની પાસેથી આપણને હજુ વધુ ઉત્તમ ને ઉત્તમ ગઝલો એ પ્રાપ્ત થશે. પણ અગત્યની વાત એ છે કે એ માટે એમણે સક્રિય રહેવું પડશે, સમયાંતરે એમના કાવ્ય સંગ્રહો પ્રકાશિત કરતા રહેવા પડશે અને એમ કરશે તો જ એ સાહિત્યમાં એ લાંબા સમય સુધી ટકી શકશે. તો એમના પ્રથમ કાવ્ય સંગ્રહ સંદર્ભે મારી વાત અહીં હું પૂરી કરી અને એમને શુભેચ્છા પાઠવું છું. આમ તો અધ્યક્ષી પ્રવચન છેલ્લે હોય, એમને મોટો ફાયદો એ થાય કે પૂર્વેના વક્તાઓ જે છે એમણે ઘણું બધું કહી દીધું હોય. વિનોદભાઈએ સરસ મજાની વાતો કરી કાવ્ય વિશે, એમ પ્રતાપસિંહ ડાભીએ પણ સરસ મજાની વાતો કરી. તો મારી વાતને હું અહીં ટૂંકાવું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર પથિકભાઈ. આપણે વચ્ચે.